સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં એક ધાર્મિક સ્થળે ચોરી થતાં શ્રદ્ધાળુઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સાયલા તાલુકામાં આવેલી ઐતિહાસિક જાદરા બાપુની જગ્યામાં મોડી રાત્રે ચોરીની ઘટના બની, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. રાત્રે 2:30 વાગ્યા પછી તસ્કર જાદરા બાપુની જગ્યામાં પ્રવેશે છે, પલાઠી વાળીને બેસે છે અને બે હાથ જોડીને પગે લાગે છે, જે બાદ ઊભો થઈને ડેરીનો દરવાજો ખોલીને છત્તર સહિતની વસ્તુઓ લઈને ધીમે પગલે ફરાર થઈ જાય છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત હોવાથી પોલીસ દિવસભર તેના બંદોબસ્તમાં વ્યસ્ત હતી અને તેના થાકને કારણે રાત્રે કદાચ પોલીસ ઊંઘી ગઈ હશે અને પેટ્રોલિંગ કરવાનું ભૂલી ગઈ હશે, જેનો લાભ તસ્કરે ઉઠાવી લીધો. સવારે પૂજારી આવ્યા બાદ ચોરી થયાની જાણ થઈ. કેટલી રકમ અને સામાનની ચોરી થઈ છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. લઘુભાઈ ધાધલનો અહેવાલ.